મારી મધરી રાતનો મારી મેલડી ગજરો બને. મારી મધરી રાતનો મારી ઓડની મારી મેલડી ગજરો બને. મારી ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી હવા વેતની મારી કાળી નાગણી, મારી ટપોરેલ મારી મેલડી મારી નાગણી ક્યાં ગયો? સાહેબ, મેં પહેલા કીધું કે દુનિયામાં કોઈ નો કરે એવું મેલડી કરે ને કોઈ નો આપે એવું મારી મેલડી આપે બાપ. એ તમારી માથે ભરોસો ને વિશ્વાસ હોય, પછી રાજા હોય કે રાગ હોય, પણ જેને જેને મેલડી મળી ગઈ છે ને સાહેબ, એની 72 પેઢી તરી ગઈ છે હો સાહેબ. અને એમાંય એક કુંવાસીના આહુડાનો હિસાબ, એક કુંવાસીના પુકારે મારી ઓડની મેલડી કે જો કદાચ મારી હું કુંવાસીની આંખમાંથી આહુડું પડે ને દુનિયામાં જો સોટી ન જઉં ને તો તો કુંડિયાની કાળી નાગણ હું મેલડી ન કહેવાય બાપ.
જોજે બાપ, મારી તારી સિવાય દુનિયામાં હવે મારી દુનિયામાં કોઈ સંભાળ લેશે નહીં બાપ. અને મારી ઓડના કોઈ નાના એવા આ ધાવડી નાના એવા ધડીમલા માંથી હવા વેતની નાગણી બની અને રૂપિયા જેવી ફેણ માંડીને મારી મેલડી લડાવો કરે બાપ. માગી લે મારા દીકરા, માગી લે મન ઓડની તલાની મેલડીને, મન હરખના હિલોળા મન મેલડીને યાયા. માગી લે, માગી લે બાપ, માગી દુનિયામાં જો ન કરી દઉં ને તો તો એક કુંવાસીના કાપડાની હું કાળી નાગણી મેલડી ન કહેવાય બાપ. અને જગતમાં મારી કુડા કંડિયાની કાળી નાગણી કહેવાય હો બાપ. અને તેથી મારા હંસાબા દીકરીની આંખમાંથી જેથી આહુડું પડ્યું સાહેબ, એ હેઠે બેજા ઓલા ભાઈને કહે, એની માથે દુઃખ કેવું પડ્યું છે. અને અડધી રાતે કદાચ એ ધડીમલામાંથી મારી ઓડના નાના એવા ધડીમલામાંથી હવા વેતની કાળી નાગણી જાગીને મારા હંસાબાની આગળ આવીને રાતના 3 વાગે ઊભી રહી છે ઓ બાપ. અને તેથી ટકોરો કરીને કીધું છે, બેટા કેમ રોવેશ મારી દીકરી? અને તેથી મારી મેલડીને કીધું છે કે મારી દુનિયામાં જગતમાં હવે મારું કોઈ નથી માં. અને તેથી મારી ધૂળના ધડીમલામાંથી હવા વેતની નાગણી બની કીધું કે જાજા મારી દીકરી, એ તને દુનિયામાં ખમા કહું અને મરના ધારા તોડી જગતમાં તારી ભેગી ન થઈ જાઉં ને તો તો કુડા કંડિયાની તારી ઓડની કાળી નાગણ મેલડી ન હોય બા.
મારી ચાર જુગની હતી મારી જોગણી જોગણી, અન મારી તારી ભૂખનો ભાંગે મારી જોગણી કોઈ. આવી આવી પણ ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી કુવાસીના પુકારની, મારી ચાર જુગની મારી જોગણી ક્યાં ગઈ? એ મારા નોતારાનો આધાર તને મારી જોગણી જોગણી.
આ મારી જોગણી, હા, આ મારી ફૂલબાઈ. જાતે મારી જોગણી તારી થાપના થાપના અને ઓલી પૂજે પૂજે મારી તને એકલી ભગવી ના મારી આવજે આવજે મારી લાલબાઈ, મારી કેરબાઈ, અમરબાઈ, ફૂલબાઈ. અરે યાદ મારી એ ખમાયું કેવા મારી ફૂલબાઈ ફૂલબાઈ. આ મારી ફૂલબાઈ, હા, આ મારી જોગણી.
મારી ખાનાને ખબર લીધા મારી જોગણી તે હાથમાં, અને ઓલી હાલી ઓલા જઈતો ને મારી જોગણી મારવા. ખાંડાને ખબર લીધા મારી જોગણી તે હાથમાં, અને તેથી ઓલા દૈતોને જેથી મારી જોગણી એમ કહેવાય છે કે માથા વધેરી નાખે હો બાપ. અને વારા ફરતી વારા ફરતી વારા ફરતી એ દૈતોના જેને રાક્ષસના માથા વધેરી અને ખપરની અંદર જેના રક્ત પી જાય આમ કા, અને તોય મારી જોગણી લાલબાઈ ફૂલબાઈ અમરબાઈ કેહરબાઈ ચાર જુગની જોગણી કે મારી ભૂખ નો ભાંગે કોઈ બાપ.
અને કદાચ મારી જોગણી કે મારો કોઈની માથે હાથ પડી જાય અને જગતમાં જો કોઈ દી વાળ વાંકો થાય ને જો કદાચ 72 પેઢીના જડા મૂળમાંથી જો રાજા ન બનાવી દઉં ને એ તો ચાર જુગની કાળી નાગણ જોગણી નો કહેવાય બા, જોગણી નો કહેવાય બા. જોગણી જોગણી કરતા મારો જીવડો જવાનો જવાનો અને જોગણી માનું લેજો તમે ના. અને ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી જુગ પેલાની જોગણી? એ તેજી રમવા આવે મારી લાલબાઈ ફૂલબાઈ અમરબાઈ કે હરબા. મારી ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી જુગા પેલાની જોગણી? અરે રે મારી હંસા બાનો, હંસા બાનો વ્યવહાર. આ બાપ, આ કાળા કળજુગની અંદર કોઈ દીકરીની વારે આવેલી હોય ને તો જોગણી જગતમાં પહેલી હોય રે બાપ. અને દુનિયામાં મારી જોગણી ખમા કે, અને જો ખમામાં ખોટ પડવા દઉં ને તો દુનિયામાં જગતમાં હું આજ ચાર જુગની જોગણી ન કહેવાય બાપ, જોગણી ન કહેવાય બાપ. અને તેથી મારી જોગણીના નામ ઉપર કદાચ 5-25 રૂપિયા આપે ને જો કદાચ મારી જોગણી કે બમણા ન કરી દઉં ને તો કળજુગની નાગણ જોગણી ન કહેવાય, નાગણ જોગણી ન કહેવાય. અને તેથી માં જોગણીમાં રમતા હોય ત્યાંથી એ જોગણી રમે માં જોગણી રમે, ચાર ચાર જુગની જોગણી રમે માં.
એ જોગણી રમે મારી જોગણી રમે, તાર તાર જોગણી જોગણી રમે.
એ મને ખપ્પર ને ખાંડા વાલા, જોગણી ખપ્પર ને ખાંડા વાલા.
મને ખપ્પર ને ખાંડા વાલા, મને ખપ્પર ને ખાંડા વાલા વાલા વાલા. વધાઈ લો, વધાઈ લો.
એ મને ઊંઘમણા ઓરડા વાલા, જોગણી ઊંઘમણા ઓરડા વાલા. એ મારી ચાર ચાર જુગની જોગણી, મારી ચાર ચાર.